પરશોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરશોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે જૂનાગઢના કેશોદમાં પણ પરશોતમ રૂપાલા સામે વિરોધ કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા આવેદન આપી વિવાદિત નિવેદનનો વિરોધ કરાયો છે. સાથે જ રાજકોટથી રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યું છે. માંગ ન સંતોષાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી. તો કેન્દ્રીય મંત્રી અને રાજકોટથી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરશોતમ રૂપાલા, કે જેમનું એક નિવેદન અત્યારે તેમના પર ભારે પડી રહ્યું છે. ઘણી બધી જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ કરી રહ્યા છે અને ઘણા બધા ગામડાઓમાં પોસ્ટર લાગ્યા છે અને પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે પરશોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. જો રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જૂનાગઢના કેશોદમાં પરશોતમ રૂપાલા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા આવેદન આપી વિવાદિત નિવેદનનો વિરોધ કરાયો છે. સાથે જ રાજકોટથી પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે અને જો માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ ક્ષત્રિય સમાજના આગેવાને ઉચ્ચારી છે.